તળાજા શહેરમાં કાર્યસિદ્ધ હનુમાનજી મંદિરની બાજુમાં આવેલ પાનના ગલ્લા ઉપર રાત્રિના સમયે કોઈ શખ્સો દ્વારા પથ્થરના ઘા ફેંકવામાં આવેલ હોવાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં છેલ્લા ઘણા સમયથી મારામારીના બનાવો વારંવાર બની રહ્યા છે. ગુનેગારો ગુનો કરતા અચકાતા નથી, ત્યારે વધુ એક બનાવ સામે આવ્યો છે, જેમાં રાત્રિના સમયે કોઈ અજાણ્યા ઈસમો પાનના ગલ્લા ઉપર પથ્થરના ઘા ફેંકતા હોય તેવા સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. આ બાબતે અમારા દ્વારા કાર્યસિદ્ધ હનુમાનજી મંદિરની બાજુમાં પાનનો ગલ્લો ચલાવતા હિતેશ પ્રભુભાઈ વાઘેલા સાથે આજે સાંજે 7:30 કલાકે થયેલ ટેલિફોનિક વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે આ બાબતે તળાજા પોલીસ મથક ખાતે જાણ કરવામાં આવી છે અને પોલીસ તપાસ અર્થે પણ આવેલ હોવાનું જણાવ્યું હતું. જો કે હાલ આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે.